અરે અશોકભાઈ, તમે આવો, બેહો, પાણી લેતી આવું?
નહીં, બસ.
કેમ આવવાનું થયું ભાઈ?
બેન, મારે તમારું થોડુંક કામ છે ને એટલે હું આવ્યો છું.
હા તો બોલો ને અશોકભાઈ, શું કામ હતું? કેમ તમારે આવવાનું થયું?
અરુણાબેન, ન થવાનું થયું છે. આ આપણા શેઠ છે ને, એનો દીકરો રજત, અમેરિકામાં એનો કાર અકસ્માત થયું અને એમાં મૃત્યુ પણ થઈ ગયું છે.
અરે હા, તમે હું વાત કરો છો ભાઈ? રજતનું મૃત્યુ થઈ ગયું? હવે?
અરુણાબેન, આ વાતની હજી શેઠને ખબર નથી પડી અને ખબર પડવા પણ નથી દેવાની.
અશોકભાઈ, પણ આ રજતભાઈને તો ભણવાનું પૂરું થઈ જવાનું હતું ને આવતા મહિને આવવાના હતા ને?
સાચી વાત છે તમારી. એનું ભણતર પણ પૂરું થઈ ગયું અને આવતા મહિને આવવાના પણ હતા રજત શેઠ, પણ જોવો નહીં, આ કાર અકસ્માત થયો એમાં એનું મૃત્યુ થઈ ગયું. હવે મારે અમેરિકા જવું પડશે. ત્યાં અમેરિકાની પોલીસે મને બોલાવ્યો છે અને એના જરૂરી કાગળો, ફાઇલો બધું કરીને પછી મને બોડી સોંપશે. એટલે હું રજત શેઠને ત્યાં ને ત્યાં અંતિમ સંસ્કાર કરી નાખીશ અને પછી હું અહીંયા આવીશ. હા બેન, તમારે એક કામ કરવાનું છે. ત્યાં સુધી આ શેઠની સંભાળ રાખવાની છે અને ખબર નથી પડવા દેવાની કે આ રજત શેઠનું મૃત્યુ થઈ ગયું છે.
હા અશોકભાઈ, હું શેઠનું ધ્યાન રાખીશ, પણ તમે સંભાળીને જાજો ને સંભાળીને પાછા વહી આવજો.
કોણ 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 આવ્યું છે?
અરે શેઠ, એ તો હું અરુણા.
હા હા, આવો અરુણાબેન.
શેઠ, તમને નાસ્તો બનાવી દઉં?
હા હા અરુણાબેન, તમે આવ્યા છો ને તો મને ચા નાસ્તો બનાવી દ્યો અને મારી દવા પણ ત્યાં ક્યાંક રૂમમાં પડી છે એ લેતા આવજો.
હા, તમે ચા નાસ્તો કરી લો ને એટલે પછી હું તમને દવાઈ આપી દઈ.
હા.
એક વાત પૂછું શેઠ?
હા, પૂછો ને.
આ નાના શેઠ અમેરિકા ભણવા ગયા છે તે ભણીને ક્યારે પાછા આવશે?
હા, લગભગ તો આ મહિનામાં એનું ભણતર પૂરું થઈ જશે, એટલે આવતા મહિના સુધીમાં ઘરે પાછો આવી જશે.
કદાચ આ નાના શેઠ અહીંયા ઘેરે પાછા ન આવે તો? એટલે મારું કહેવાનું એવું છે કે ત્યાં અમેરિકામાં એમને કોઈ નોકરી, કોઈ એવો બિઝનેસ હોય તો પછી ત્યાં જ રોકાઈ જાય તો?
અરે અરુણાબેન, તમે તો જાણો છો ને કે છેલ્લા 4 વર્ષથી મને આંખે કાંઈ દેખાતું નથી. આ કંપનીનો બધો વહીવટ અશોકભાઈ સંભાળે છે, હું કોઈ વહીવટ નથી કરી શકતો. આ તો સારું છે કે મારા મેનેજર અશોકભાઈ ઈમાનદાર છે, વફાદાર છે, એમના ભરોસે કંપની ચાલે છે. પણ હવે અશોકભાઈ પણ કેટલો વહીવટ કરી શકશે? એનો પણ રિટાયરમેન્ટનો સમય નજીક જ આવી ગયો છે ને, એટલે કોઈ પણ સંજોગમાં હવે રજતને મારે અહીંયા પાછો બોલાવવો જ પડશે.
શેઠ, તમારા ઉપર હુમલો થયો ને તમારી આંખો જતી રહી એ તો મને ખબર છે, પણ મને એ નથી સમજાતું કે દુશ્મનોએ તમારી આંખોમાં એવું તે હું નાખ્યું કે તમારી આંખો જતી રહી?
અરુણાબેન, મને તો બસ એટલી ખબર છે કે હું ઓફિસમાં બેઠો હતો અને મારા દુશ્મનો મારી ઓફિસમાં આવ્યા અને અચાનક જ એણે મારી ઉપર હુમલો કરી દીધો ને કોણ જાણે મારી આંખની અંદર એવો સ્પ્રે નાખી દીધો જેના કારણે મારી આંખો સદાયના માટે જતી રહી.
કાંઈ નહીં શેઠ, તમે બેહો, હું ચા નાસ્તો લઈ આવું.
હા.
મમ્મી,
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બેટા, આવી ગયો તું?
હા.
બેસ.
તને કાંઈ જમવાનું બનાવી દઉં?
ના મમ્મી, મારે નથી જમવું, કારણ કે મને ભૂખ જ નથી.
આકાશ, તને કઈ ખબર છે?
હા. કઈ વાત કરો છો મમ્મી?
આ નટવર શેઠ છે ને, એનો દીકરો રજત, એનું કાર એક્સિડન્ટમાં મૃત્યુ થઈ ગયું છે.
હા, શું શું વાત કરો છો તમે મમ્મી? હા હા, રજતભાઈનું મૃત્યુ થઈ ગયું? પણ કેવી રીતે? શું થયું એમને?
નાના શેઠ છે ને કાર લઈને જતા હતા, ત્યાં એક્સિડન્ટ થઈ ગયું અને ઘટના સ્થળે જ એનું મૃત્યુ થઈ ગયું. એટલે નટવર શેઠના મેનેજર છે ને અશોકભાઈ, એની અંતિમ વિધિ કરવા માટે ગયા છે.
તો મમ્મી, બિચારા નટવર શેઠ ઉપર તો હાથ તૂટી પડ્યું હશે ને? હવે એમનું શું થશે?
બટા, મને એ ચિંતા થાય છે, હવે શેઠનું શું થાય? બિચારા શેઠ તો વાટ જોઈને બેઠા હતા કે મારો દીકરો આવતા મહિને પાછો ઘેર આવી જા.
મમ્મી, આ તો ભારે થઈ ગઈ. બિચારા નટવર શેઠની તો આંખો જતી રહી અને સાથે સાથે અત્યારે એમનો દીકરો પણ અવસાન પામ્યો છે. પણ મમ્મી, હા, નટવર શેઠને આ વાતની જાણ છે કે નહીં?
નહીં બટા, હજી આ વાતની જાણ શેઠને નથી કરી, પણ અશોકભાઈ જ્યારે અમેરિકાથી પાછા આવી જાય ને પછી વિચારશું કે હું કરું.
પણ મમ્મી, વહેલા કે મોડું હા શેઠને હકીકત તો જણાવવી જ પડશે ને, વાત તો કરવી જ પડશે ને.
તારી વાત હાચી છે, પણ બટા આ વાત કરતા જીવ નથી હાલતો. શેઠને તો પહેલેથી ઉપાધિ છે. પેલા એની પત્ની મરી ગઈ, પછી જવાન જોત દીકરી મરી ગઈ, અને પછી એના દુશ્મનોએ એના પર હુમલો કર્યો, એમાં એની આંખો જતી રહી. હવે બાકી હતું ત્યાં દીકરો, ને હવે આ દીકરાના હમાસર સાંભળીને શેઠ કેમ સહન કરશે?
ઠીક છે મમ્મી, હવે તમે અને અશોક અંકલ બંને મળીને કંઈક નિર્ણય લેજો, બીજું શું. અને ચાલો મમ્મી, મારે થોડું કામ છે ને, તો હું જરાક બહાર જઈને આવું.
હા બેટા.
હા, કોણ? ગોપી બેટા?
હા અંકલ, હું ગોપી. હા અંકલ, હું તમારી તબિયત પૂછવા આવી છું. કેમ છે તમારી તબિયત હવે?
તબિયતનું તો શું કેવું બેટા તને, ઠીક છે બધું, એવું ને એવું ચાલે છે.
તો પછી અંકલ, તમે રજતને ઇન્ડિયા પાછો કેમ નથી બોલાવી લેતા?
બેટા, હું તો છેલ્લા 2 વર્ષથી રજતને કહું છું કે તું ઘરે પાછો આવતો રહે, પણ હવે રજત છે કે જીદ પકડીને બેઠો છે. મને કહે છે, નહીં પપ્પા, હું ડિગ્રી કર્યા વગર તો ઘરે પાછો નહીં આવું. પણ હવે એનું ભણવાનું પૂરું થઈ ગયું છે, એટલે આવતા મહિને જ રજત ઘરે પાછો આવી જશે.
શું વાત કરો છો અંકલ? રજત આવતા મહિને ઇન્ડિયા પાછો આવી જશે?
હા બેટા.
તો અંકલ, એને એરપોર્ટ પર રિસીવ કરવા હું જ જઈશ.
હા, સારું સારું બેટા, તું રજતને એરપોર્ટ પર રિસીવ કરવા જજે અને તારે જવું જ પડે ને. રજતને તું બંને ખાસ મિત્રો છો. પણ બેટા, એ તો કે તારું બધું ભણવાનું કેમ ચાલે છે?
અરે અંકલ, મારું ભણવાનું તો ફર્સ્ટ ક્લાસ ચાલે છે.
સારું સારું. હા, તો હવે રજત અહીંયા આવી જાય ને પછી તમારે બંનેને થઈને જ ત્યાં બધી કંપનીનો વહીવટ સંભાળવાનો છે. હો બેટા.
હા, સારું અંકલ.
એ જય શ્રી કૃષ્ણ શેઠ.
હા, જય શ્રી કૃષ્ણ અશોક, આવ આવ બેસ.
હા શેઠ.
તારા ભાઈને ત્યાં બધો પ્રસંગ સુખરૂપ પૂરો થઈ ગયો?
હા શેઠ, પ્રસંગ પતી ગયો.
સારું સારું. તો અશોક, હવે તું ઓફિસે ક્યારે જશે?
શેઠ, હમણાં જ જાઉં છું ઓફિસે અને બધું કામ પતાવી દઈશ અને પછી તમને ઇન્ફોર્મ કરું.
હા, એ તો બધું ઠીક છે અશોક, પણ હમણાં કોણ જાણે 15-20 દિવસ જેવું થઈ ગયું, આ રજતનો કોઈ ફોન નથી, કોઈ મેસેજ નથી. તો હા અશોક, હા ભાઈ, હા તને કાંઈ ખબર છે તારી ઉપર કોઈ ફોન કે કોઈ મેસેજ આવ્યો તો રજતનો?
અરે પણ શેઠ, તમને તો ખબર જ છે ને કે રજતભાઈનો એક્ઝામ ચાલે છે, એટલે એમાંથી કંઈક ફ્રી થાય તો તમને ફોન કરે ને.
હા, સારું સારું. હા, એ તો બધું ઠીક છે, પણ છતાં પણ અશોક, મને એવું લાગે છે કે રજત કદાચ કોઈ તકલીફમાં હશે, કોઈ મૂંઝવણમાં તો નહીં હોય ને મારો દીકરો? ભાઈ અશોક, હા તું જરાક તારા રીતે જાણી લેજે ને કે રજતને ત્યાં સારું તો છે ને?
અરે નારે શેઠ, રજતભાઈને શું થવાનું હશે? તમે નાહક ખોટી ચિંતા કરો છો. આમ જુઓ, મારે થાય છે મોડું, હું ઓફિસે જાઉં અને હું તમને સાંજે ફરીથી મળીશ.
હા, સારું સારું ભાઈ, સાંજે મળીએ.
હા.
હા.
અશોકભાઈ, તમે અમેરિકા જઈ આવ્યા?
હા બેન, હું રજતની અંતિમ વિધિ પણ કરી આવ્યો. અરુણાબેન, આ રજતભાઈનું એટલું ભયાનક અકસ્માત થયું હતું કે એની બોડીના ટુકડે ટુકડા થઈ ગયા હતા.
બસ બસ અશોકભાઈ, હવે વધારે ન બોલો, આટલું બધું મારાથી નહીં સંભળાય.
અરુણાબેન, ચિંતા તો એ વાતની છે કે શેઠને વાત કરશું કે રજતભાઈને આવી રીતના બનાવ બન્યો છે તો એ આ વખતે સહન નહીં કરી શકે.
તો પછી અશોકભાઈ, આપણે શું કરીશું? તમે જ કયો.
અરુણાબેન, આપણે વર્ષોથી આ શેઠની ઘરે નોકરી કરીએ છીએ, એટલા સમયથી એનું નમક ખાઈએ છીએ. હવે અત્યારે આપણે સમય આવી ગયો છે આપણી વફાદારી દેખાડવાનો.
અશોકભાઈ, એટલે તમે કેવા શું માંગો છો? કઈ સમજે નહીં.
અરુણાબેન, મારું તમને એટલું જ કહેવાનું છે કે તમારો દીકરો રજત બનાવીને શેઠની સામે લાવી દો, એમને સોંપી દો.
મમ્મી, તમે આ કેવી વાત કરો છો? અરે તમે મને તમારા દીકરાને શેઠને સોંપી દેવા માંગો છો?
બેટા, સમય જ એવો આવ્યો છે કે આપણે કપરો નિર્ણય લેવો પડે છે. મને કોઈ શોખ નથી.
પણ મમ્મી, એક કામ કરો ને, તમે અને અશોક અંકલ બંને બંને જઈ અને શેઠને સમજાવવાની કોશિશ કરો ને, એને હકીકત શું છે એ જણાવી દો કે એમના દીકરાનું અવસાન થયું છે. પેલા કદાચ એને આઘાત લાગશે, થોડુંક રડશે પણ ખરા, પણ અંતે બધું ઠીક થઈ જશે. પણ પ્લીઝ મને શેઠ પાસે ના મોકલો.
બટા, આ તું જે કહેશો ને એ કેવું સહેલું છે, સહન કરવું સહેલું નથી. અત્યાર સુધીમાં શેઠે બધા કારમાં ઘા સહન કરી લીધા છે, પણ બટા, આ વખતે આવડો મોટો ઘા શેઠ સહન નહીં કરી શકે. જો શેઠને કંઈક થઈ જાય ને તો આવડી મોટી કંપનીનું શું થાહે? ને બેટા, હું તને કોઈ મિલકતની લાલચમાં શેઠને ત્યાં નથી મોકલતી, પણ શેઠનો જીવ બચાવવા માટે તને ત્યાં મોકલું છું, એને સોંપું છું. બેટા, મારા દીકરા, અત્યાર સુધી મેં તારી પાસે કાંઈ નથી માંગ્યું, પણ આજ તારી પાસે હું ખોળો પાથરીને માંગુ છું. શેઠનો જીવ બસાવી લે બેટા, તારા હાથમાં છે. શેઠનો જીવ બસાવી લે. તને નથી ખબર, તું નાનો હતો, એક સમય આપણે એક એક દાણા માટે તરસતા હતા, આપણને કોઈ આશરો નહોતો આપ્યો. ત્યારે આ શેઠે આપણને આશરો આપ્યો. ત્યારે શેઠે આપણને આશરો ન આપ્યો હોત ને તો આજે આપણે આ દુનિયામાં જ ન હોત. એટલે બેટા, સમય વિચાર કરવાનો નથી, હા, ઈમાનદારી પૂરવાનો સમય છે. મારી વાત માની જા બેટા.